jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને નવા વર્ષની જ્યારે શરૂઆત થાય તો પહેલાં તો તમને બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, બારે બાર રાશિ ઉપર મેં સુંદર મજાનું રાશિ ભવિષ્યના વીડિયો બનાવેલા છે અને આજે હું વાત કરીશ વૃશ્ચિક રાશિની. રાશિ ચક્રની આઠમી રાશિ જેનું નામ છે વૃશ્ચિક, જેના અક્ષર છે ન અને ય અક્ષર. તો વૃશ્ચિક રાશિનું આ નવું વર્ષ કેવું રહેશે, વૃશ્ચિક રાશિને શું થશે લાભ, કઈ બાબતનું રાખવું ધ્યાન, સંપૂર્ણ જાણકારી મારી યુટ્યુબ ચેનલમાં હું તમને કહેવાનો છું. જો તમે મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર પધાર્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને આપ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. વૃશ્ચિક રાશિ એવું કહેવાય છે કે વૃશ્ચિક રાશિવાળા ખાસ કરીને આમ બહુ ભોળા હોય છે, સ્વભાવે થોડા ગુસ્સાવાળા હોય છે, પણ કપટ એમનામાં હોતું નથી. હા, કોઈ વ્યક્તિ બોલી જાય અને કંઈ અપમાનિત કરી જાય તો છોડે પણ નહીં. એ નામ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે એવું કહેવાય છે કે શેર બજારમાં રોકાણથી રહેવું પડશે સાવધાન. વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિઓએ, કેમ કે પાંચમે શનિ, નવમે ગુરુ અને ચોથે રાહુ, ત્રણે ત્રણ ગ્રહો જોવા જાય તો પાંચમે શનિ એટલે ધન નાશ કરે, દેવગુરુ બૃહસ્પતિ ક્યાંક તમને ધન લાભ આપે અને રાહુ મહારાજ ચોથે રાહુ એ પાછું નુકસાન કરે. મતલબ નવા વર્ષમાં જો તમે શેર બજારને લઈને કદાચ વધારે અપેક્ષા રાખતા હો તો શેર બજારમાં જુગારમાં બને ત્યાં સુધી ન પડવું. તમારી રાશિથી પાંચમે શનિ છે અને ધની શનિ ધન નાશ કરે છે, જેથી આવી બધી વસ્તુઓમાં શેર બજાર જેવી વસ્તુઓમાં બને ત્યાં સુધી પોતાનું કિસ્મતને આ વર્ષ નવા વર્ષમાં બને તેમ ચમકવાનો પ્રયત્ન ન કરવો, મતલબ એમાં ટ્રાય ન કરવા. ચોથે રાહુ છે તો ચોથે રાહુવાળા વ્યક્તિઓએ પોતાની માતાના કષ્ટ પડી શકે, માતા બીમાર થઈ શકે અથવા પોતાને પણ પોતાના શરીરના દુખાવા થઈ શકે. મતલબ એકંદરે ચોથે રાહુ આરોગ્ય તમારું બગાડી શકે છે. છાતીના દુખાવો, હાડકાની તકલીફ, જે બાબતોનું ધ્યાન રાખવું. જો છાતીમાં દુખાવો થાય તો ચોક્કસ બને ત્યાં સુધી તત્કાલમાં ડૉક્ટરની મદદ લેવી.
બને ત્યાં સુધી બહારનો ખોરાક તમારે ન ખાવો, કેમ કે રાહુ તમારા માટે ફાયદાકારક નથી. એટલે બને ત્યાં સુધી ઘરનું ખાવાનો આગ્રહ તમારે રાખવાનો. હવે રહી વાત કે વૃશ્ચિક રાશિના જાતકોને જમીન, મકાન, ફ્લેટ, ઓફિસ જેવી વસ્તુ ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો, પરંતુ કોઈ તમને છેતરી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. ભાઈ બહેનોનો તમને સાથ સહકાર પૂરો મળશે. શત્રુ ઉપર વિજયની પ્રાપ્તિ થશે. નવમે ગુરુ હોવાથી ધાર્મિક યાત્રાઓ થઈ શકે, માંગલિક કાર્ય થઈ શકે, માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ, સામાજિક ક્ષેત્રે પ્રગતિ, સામાજિક ક્ષેત્રે માન પ્રતિષ્ઠા તમારી વધશે. નોકરી વ્યવસાયમાં એકંદરે જોવા જાય તો તમને અહીંયા સફળતા જોવા મળે, પણ ધન નાશ ન થાય, ધન કોઈ તમારું લઈ ના જાય, કોઈ તમને છેતરી ના જાય, કોઈ તમારું ધન ચોરી ના જાય, એ બાબતનું ધ્યાન રાખવાનું રહેશે. વ્યાપાર કરનારા વ્યક્તિઓ માટે પણ કિસ્મત, દેવગુરુ બૃહસ્પતિ તમારું ભાગ્ય તમને સાથ આપશે, પણ ખોટી જગ્યા ઉપર રોકાણ કરતા વિચારવું. આવકમાં વધારો પણ થઈ શકે. જે લોકો લગ્ન માટે અપેક્ષા રાખતા હોય, યુવક અને યુવતી, તો એ લોકોની અપેક્ષાઓ પણ પૂર્ણ થઈ શકે છે. દાંપત્ય જીવનની વાત કરીએ તો પત્નીનો સાથ સહકાર તમને મળશે, પત્નીનો પ્રેમ મળશે, સંતાનોનું સુખ તમને પ્રાપ્ત થાય. સાથે સાથે જૂના કેસો હોય, કોર્ટ કચેરીમાં તમારો કેસ ચાલતો હોય તો એકંદરે એમાં સમાધાનના યોગ બની શકે છે. વિદ્યાર્થીઓ માટે એવું કહેવાય છે, ખાસ કરીને તકેદારી વિદ્યાર્થીઓએ રાખવાની છે. અભ્યાસમાં મહેનતનું પ્રમાણ વધશે, મહેનત કરવી પડશે. જો તમે એમાં લાપરવાહી રાખશો તો એનું પરિણામ વિપરીત આવી શકે છે. મતલબ અભ્યાસમાં ધ્યાન રાખવું. વિદેશને લઈને જો અપેક્ષાઓ વિદ્યાર્થીઓની હોય તો એકંદરે એમની અપેક્ષાઓ પૂર્ણ થાય છે. મારા બહેનોની વાત કરીએ તો બહેનો માટે પણ, વૃશ્ચિક રાશિના બહેનો માટે પણ નોકરી વ્યવસાયને લઈને સારા યોગ બને છે. તમારું ધન, મતલબ તમે જે ભેગું કરેલું ધન હોય, કોઈ ખરીદી કરવા જતા હોય તો ખરીદી તમને મોંઘી ના પડી જાય, કોઈ છેતરી ન જાય, એનું ધ્યાન રાખજો. સાથે સાથે બહેનોએ પણ પોતાના આરોગ્યનું, પેટના દુખાવાથી સાવધાન રહેવું, હાડકાના દુખાવા અને સાથે ગેસની સમસ્યાઓથી પણ બચતા રહેવાની જરૂર છે. ઉપાય શું કરવો? તો ઉપાય તમને કહી દઉં. બને ત્યાં સુધી આઠ શનિવાર ઉપવાસ કરવાનો, આઠ ગરીબોને તમારે ભોજન કરવાનો, શનિનું રત્ન તમારે ધારણ કરવાનો, શક્ય હોય તો તેર બુધવાર કૂતરાને દૂધ પીવડાવવું. વિશેષમાં જ્યોતિષને લઈને જો તમારે જાણકારી જોતી હોય તો તમે અમારા કાર્યાલયને સંપર્ક સાધી શકો છો, જ્યાં તમને જ્યોતિષનું સચોટ માર્ગદર્શન આપવામાં આવશે. તમને જો અમારો વીડિયો સારો લાગ્યો હોય દર્શક મિત્રો, ખાસ કરીને વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલનું બટન ચોક્કસ દબાવજો. મને આપી દો હવે તમે રજા. jay bhagwan. jay bhagwan.